નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
શિહોર તાલુકાના સરવેડી ગામે દીપડા દ્વારા વ્યક્તિ પર હુમલો. શિહોર તાલુકાના સરવેડી ગામે દીપડાએ એક વ્યક્તિ પર હુમલો કર્યો હતો. તેને તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ગામમાં માલધારી અને ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. શિહોર ફોરેસ્ટ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે તે દીપડાને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતની રાહ. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
હું ચૌહાણ રાહુલ અશ્વિનભાઈ, ગામ સરવેડી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. અમારી વાડી નોઘણવદર રોડ ઉપર સરવેડી ગામની સીમમાં આજે સવારે નવ વાગ્યે મારા કાકા જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ જે અમારી વાડીએ જાતા હતા અને વાડીમાં ગરતા અમારે લીંબુ છે, લીંબુની વાડીમાંથી કાર્મિક દીપડાએ મારા કાકા જયંતિ કાકા ઉપર એટેક કર્યો. તે દરમિયાન એને પાછળની ભાગે નખથી ઈજા કરી છે, હાથે, ખંભે અને મોઢે હોઠે બટકું ભરી ગયેલ છે દીપડો. એ સોરવડલા ફોરેસ્ટ વિભાગની રેન્જમાંથી આવી જાય છે ક્યારેક ક્યારેક, હાવજે આવી જાય છે. અત્યારે તો વાડીએ જ છે, ફોરેસ્ટની ટીમ અત્યારે ત્યાં આવી છે, હજી પકડાણો નથી.